ભાભર_હાઇવે પર નાગણેશ્વરી માતાજીના મંદિર_માં_ચોરી. ભાભર_હાઇવે નજીક આવેલા શ્રી નાગણેશ્વરી માતાજીના મંદિર_માં_ચોરી થઈ હતી. ગઈ રાત્રે તસ્કરોએ દાનપેટી તોડી રોકડ રકમની ચોરી કરી લીધી હતી. ત્રિકમથી દાનપેટી તોડી તસ્કરો મંદિરના પાછળના ભાગે લઈ ગયા હતા. દાનપેટીમાંથી તૂટેલી નોટ મંદિરના પાછળના ભાગે મૂકી ગયા હતા. નાગણેશ્વરી માતાજીના મંદિરમાં આ ત્રીજી વખત ચોરી થઈ છે. આથી ભાભર પોલીસ નાઇટ પેટ્રોલિંગ વધારે તે નગરજનોની માંગ છે. આવા ભર શિયાળે ભાભરમાં તસ્કરોએ માથું ઉચક્યું છે. ભાભરના નગરજનોમાં હવે ફફડાટ ફેલાયો છે. હાઈવે ભાભર દિયોદર ત્રણ રસ્તા પર હોમગાર્ડનો પોઈન્ટ આપવા લોકોની માંગ ઉઠવા પામી છે. Story by Manubhai Solanki, Maa Ashapura news channel, Banaskantha.
Deodar ત્રણ રસ્તા ઉપર આ મંદિર આવેલું છે નાગણેશ્વરી માનું. ત્યાં વારંવાર ચોરીઓ થઈ છે. અગાઉ પણ 2-3 દનની થઈ હતી અને રાત્રે વળી કોઈક તસ્કરોએ આખી પેટી, દાન પેટી ત્યાંથી ઉઠાવીને પાછળ મેદાન પડ્યું છે ત્યાં લઈને તોડી છે. અને એની પહેલાં પણ 2-4 જગ્યાએ ચોરી થઈ છે. એનો ઉકેલ નથી આવ્યો અને ભાભર પોલીસ શું કરે છે એ જ આપણને ખબર નથી પડતી. જો મંદિર જ સેફ ના હોય તો વ્યક્તિના મકાન તો કેવી રીતના સેફ હોય એમ?
કાયદો અને વ્યવસ્થા કેવી છે ભાભર?
કાયદો અને વ્યવસ્થા તો શું, હપ્તા ઉઘરાવવામાં વ્યસ્ત છે પોલીસ. એમને શું પૈસા જ જોઈએ છે, આવું કોઈ કામગીરી કરવી નથી. તસ્કરો એમને હપ્તા આપે છે શું છે ખબર, એ જ ખબર પડતી નથી. ચોરીમાં એમનો પછી તો હવે પોલીસ ઉપરથી નિર્ણય શું લે છે એના ઉપર આધાર છે. હવે સરકાર શું નિર્ણય લે છે.
ભાભર અમારે રાઠોડ સમાજનું નાગણેશ્વરી માનું મંદિર આવેલ છે અને અગાઉ પણ 2-6 મહિના પહેલું પણ ચોરી થયેલી છે અને એની પછી આજ રાતે કોઈ અજાણા માણસ નાગણેશ્વરી માની મંદિરે પ્રવેશ કરી અને પેટી ત્યાંથી લઈ ગયા છે અને એની પછી પાછળના ભાગ ઠાકોર સમાજની જે જગ્યા છે ત્યાં પેટી નાખી દીધી અને જ્યાં ત્યાં પૈસા અંદર હતા ત્યાં અંદર બધું અજાણા માણસ અહીંથી ચોરી કરી અને લઈ ગયા છે. ભાભર પોલીસને મારી નમ્ર વિનંતી છે કે એમની રાતે પણ પેટ્રોલિંગ હતું, પેટ્રોલિંગ કરો એમનો આભાર, પણ અમારા વિસ્તારમાં થોડું થોડું પેટ્રોલિંગ કરી અને આવા ચોરોનો તત્વોને કડી કડી સજા થવી જોઈએ અને એને જેલના હવાલે કરવા દેવે એવી મારી રાઠોડ સમાજ, રાઠોડ હુકમસિંહ મદારસિંહની મારી નમ્ર વિનંતી છે. હવે વારે વારે ચોરીઓ થાય છે. અગાઉ પણ અમે રજૂઆત કરી હતી, પણ અગાઉ પણ હવે અમે એ સાહેબ જોડે અમે જવાના છે, રજૂઆત કરવાના છે અને કડી કડી અને આવા ચોરોને તાત્કાલિક પકડી લે એવી અમારી નમ્ર વિનંતી છે રાઠોડ સમાજની અને સમાજની પણ.